સુરેન્દ્રનગરના સાયલા શહેરની એકમાત્ર સરકારી હાઈસ્કૂલ જર્જરિત હાલતને કારણે તેને તાત્કાલિક અસરથી તાળાબંધ કરવાના સરકારી નિર્ણય સામે ગ્રામજનો અને સાયલા શહેર કોંગ્રેસ સમિતિએ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. આજરોજ સાયલા મામલતદાર કચેરી ખાતે ગ્રામજનો, વેપારીઓ, વિદ્યાર્થીઓ અને વિવિધ જ્ઞાતિના નાગરિકોએ એકઠા થઈ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં હાઈસ્કૂલનું તાત્કાલિક રિપેરિંગ અથવા નવી હાઈસ્કૂલ બનાવવાની માંગ કરવામાં આવી હતી. તો હાઈસ્કૂલ સાયલા અને શહેરના આસપાસના ગામોના હજાર વિદ્યાર્થીઓ માટે જીવનરેખા સમાન છે. તો તાળાબંધીના નિર્ણયથી વિદ્યાર્થીઓનું ભણતર ખોરવાઈ રહ્યું છે, જેનાથી ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. તો વારંવાર રજૂઆતો કરવા છતાં સરકારે કોઈ નક્કર પગલાં ન લીધા અને અચાનક તાળાબંધીથી વિદ્યાર્થીઓને શિક્ષણ વંચિત થવાની સ્થિતિમાં મુકાયા છે. તો સ્થાનિકોમાં શંકા છે કે સરકાર આ શાળાનું ખાનગીકરણ કરવા માંગે છે, જેનાથી ગરીબ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય છે. તો કોંગ્રેસ સમિતિ અને ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો હાઈસ્કૂલનું રિપેરિંગ અથવા નવીન શાળાનું નિર્માણ શરૂ નહીં થાય તો તેઓ ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરશે. તો આ ઘટનાએ સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવ્યો છે અને સરકારની આગળના પગલાં પર સૌની નજર રહેશે.
છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ સરકાર હંમેશા કોઈ દુર્ઘટના બને પછી જ જાગે છે. તત્કાલીન થોડા સમય પહેલાં રાજસ્થાનની અંદર ઝાલાવાડ વિસ્તારમાં સ્કૂલની અંદર અત્યંત હકારી કાઢે એવી દુર્ઘટના બની અને સ્કૂલની છત પડતા કેટલાય કરુણ બાળકોના જીવ ગુમાવવો પડ્યો. અને એ બનાવ બન્યા પછી ગુજરાતની અંદર પણ જે સ્કૂલો જર્જરિત હતી સ્કૂલો બંધ કરવામાં આવી છે. એમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાની સાયલા માધ્યમિક શાળા જ્યારે બંધ કરવામાં આવી છે, સાયલા માધ્યમિક શાળા ઘણા સમયથી જર્જરિત છે, પણ એ રિપેરિંગ થઈ શકે એવી શાળા છે, કારણ કે એ સ્લેબવાળી શાળા નથી, દેશી વિલાયતી નળિયાવાળી અને લાકડાના કાટમાળવાળી શાળા છે કે જે ઇઝી અવેલેબલ એને રિપેરિંગ કરી શકાય, ચાલુ કરી શકાય. પણ આ સરકારે ક્યારેય તેના તરફ ધ્યાન દીધું નથી. અમારે સુરેન્દ્રનગર જિલ્લામાં તો અત્યંત અત્યંત દુઃખદ બાબત છે કે છેલ્લા 5 વર્ષથી જિલ્લા પંચાયત પણ ભાડે ચાલે છે અને સાયલાની તાલુકા પંચાયત પણ ભાડે ચાલે છે. ત્યારે આ સરકાર સામે અમને રોષ છે કે આ સાયલા તાલુકાની માધ્યમિક શાળા આ સરકાર વહેલી તકે ક્યારે ચાલુ કરશે, જેથી કરીને સાયલાના 105 વિદ્યાર્થીઓને અહીંથી 3 કિલોમીટર હાઈવે ઉપર મોડલ સ્કૂલ ઉપર જવું પડે અને જ્યારે નેશનલ હાઈવે ઉપર થઈને પસાર થવું પડે ત્યારે એમના માતા પિતાને પણ ચિંતા છે કે ક્યાંક અમારા બાળકોનું દુર્ઘટિત ન બને. એટલા માટે સાયલા તાલુકા કોંગ્રેસ સમિતિ અને સાયલા શહેર કોંગ્રેસ સમિતિ આજ મામલતદારશ્રીને આવેદન આપી આ શાળા વહેલામાં વહેલા તકે ચાલુ થાય, નહીતર ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા અને આંદોલન કરી અને જે કંઈ પણ કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગળ વધીશું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.